વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિયેશન ખાતે જિલ્લા સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈ પટેલ સાથે ઉદ્યોગો માટે વાર્તાલાપનું આયોજન કર્યું હતું. સરીગામના ઉદ્યોગોના વિકાસના પ્રશ્નોને લઈને ઉદ્યોગપતિઓના અભિપ્રાય લેવામાં આવ્યા હતા. જિલ્લા સાંસદ દ્વારા ઉદ્યોગોને મૂંઝવણ ઊભા પ્રશ્નોને નિવારવા ઉદ્યોગ જગતના આગેવાનોને સાંભળ્યા હતા. ઉદ્યોગ જગતના આગેવાનો સ્વદેશી પ્રોડક્ટના વેચાણને લઈ વિદેશી પ્રોડક્ટની કિંમતોના તફાવતની બાબત મુશ્કેલીભરી હોવાનું જણાવ્યું હતું. સરીગામ જીઆઈડીસીમાં સાતસો જેટલા પ્લાસ્ટિક, કેમિકલ અને એન્જિનિયરિંગ એકમો આવેલા છે. જીએસટીને લઈ કે સ્ટેમ્પ ડ્યુટીને લઈ ઊભી થઈ રહેલી સમસ્યાઓની લેખિત બાબતો ઉદ્યોગોમાંથી આવે તો એને દિલ્હી સુધી લઈ જવાની ખાતરી જિલ્લા સાંસદે આપી હતી. સાંસદ ધવલ પટેલે સરીગામના ઉદ્યોગોને સૂચન કરતા સ્વદેશી પ્રોડક્ટને લઈ વધુ ધ્યાન કેન્દ્રિત કરી એના પર ખાસ ભાર મૂક્યો હતો. ઉદ્યોગ જગત તરફથી સ્થાનિક રેલવે સ્ટેશન પર ટ્રેનોના પાસ મળવા જોઈએ એવી રજૂઆતો કરવામાં આવી હતી.
ના લોકોના શું પ્રશ્નો છે એ સાંભળવા માટે આ સેશનનું આયોજન કર્યું, તાકી એમના સજેશન અને ફીડબેક સાંભળીને જે તે સ્તરે રજૂઆત કરવી પડે, ચાહે કલેક્ટરને કરવી પડે, રાજ્ય સરકારમાં કરવી પડે કે કેન્દ્ર સરકારમાં કરવી પડે, એના માટે ફીડબેક સેશનનું આયોજન કર્યું હતું. અને બહુ સારા સારા સજેશન, અલગ અલગ સજેશન્સ આવ્યા છે. જીએસટીના સજેશન આવ્યા છે, ટ્રાન્સફર ફીઝના સજેશન આવ્યા છે, આપણા રોડ, રેલવે અને એરપોર્ટના કનેક્ટિવિટીના પણ અહીંયા સજેશન્સ આવ્યા છે. એની સાથે ઇમ્પોર્ટ એક્સપોર્ટ પોલિસી કઈ રીતના આપણે ચેન્જ કરી શકીએ છીએ, એની સાથે આપણા ઇન્ડસ્ટ્રીના કઈ રીતના પોલિસી ચેન્જ કરીને આપણા ઉદ્યોગોને પણ ફાયદો થાય, આપણા વિસ્તારને પણ ફાયદો થાય અને એમ્પ્લોયમેન્ટને કઈ રીતના ફાયદો થાય, એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. એની સાથે સાથે અહીંયા આરએનડીની સુવિધા આપણે ઉત્પન્ન કરીને આપણે કઈ રીતના સારું કામ કરી શકીએ છીએ, એના માટે સજેશન્સ આવ્યા છે. અને સૌથી મહત્ત્વનું, આપણું સારું લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન અહીંયા જળવાઈ રહે અને ઇન્ડસ્ટ્રીના આપણા મિત્રો એકદમ ફ્રીલી કામ કરી શકે, એના માટે પૂરા પ્રયાસ અને ફીડબેક આવ્યા છે. બધા સજેશન પણ મેં લીધા છે. મારા તરફથી જે અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કામગીરી છે એની પણ મેં વાતચીત કરી છે અને આવનાર.